આજરોજ મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં વીસ કામોને મંજૂરી આપવામાં આવી વર્ષો જૂના પદ્માવતી શોપિંગ સેન્ટરને ખસેડવાનો નિર્ણય કરવામાં આવ્યો આજરોજ જે પાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી જેમાં એકત્રીસ કામો મંજૂરી અર્થે રજૂ કરવામાં આવ્યા જેમાંથી વીસ કામોને મંજૂરી મળી તેમજ ચાર કામો રિટેન્ડર કરવામાં આવ્યા અને ત્રણ કામોને મુલતવી રાખવામાં આવ્યા આજની આ બેઠકમાં ખાસ કરીને વડોદરાની મધ્યમાં આવેલ અને વર્ષો જૂના એવા પદ્માવતી શોપિંગ સેન્ટરને જર્જરિત હોવાના કારણે બાજુમાં જ હેરિટેજ બિલ્ડિંગ

ખાસ કરીને જે પદ્માવતી શોપિંગ સેન્ટરવાળી બિલ્ડિંગ છે એ જર્જરિત હાલતમાં હોવાથી એનો એનડીટીનો રિપોર્ટ જે એક્સપર્ટ એજન્સી દ્વારા આપવામાં આવ્યો છે એ બિલ્ડિંગની હાલત ખૂબ ખરાબ છે અને ગમે ત્યારે બિલ્ડિંગ કોલઅ થઈ શકે એવી કન્ડિશન છે એટલે આ બિલ્ડિંગને વહેલા વહેલી તકે ડિમોલિશ કરવાનો ઠરાવ કરવામાં આવ્યો છે દુકાનદાર કે જે ભાડુઆતો છે એમના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે કમિશનરને અલગથી દરખાસ્ત લાવવાનું સૂચવવામાં આવ્યું છે અન્ય કામો જે મંજૂર થયા છે એમાં પૂર્વ ઝોનમાં વરસાદી ગટરની સાફ સફાઈનો ઇજારો છે એ પચીસ ટકા ઓછાના ભાવથી સાઠ લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યો છે અટલાદરા તળાવના ઓવરફ્લો માટે ખિસકોની સર્કલ તરફ નવીન વરસાદી ચેનલ બનાવવાનું કામ છે એ બાર ટકા વધુ પ્રમાણે છ કરોડ ઓગણીસ લાખના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે ભીમ તળાવ જંક્શનથી વાસના બાંકો કાંસ સુધી વરસાદી ગટર નાખવાનું કામ છ ટકા ઓછા પ્રમાણે ત્રણ કરોડ સાહીઠ લાખ પંદર હજારના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે માણેજા સિમેન્ટ કંપની રેલવે ક્રોસિંગ કરીને રાજનગર તરફ તેમજ મકરપુરા રેલવે સ્ટેશન થઈને સત્યનગર તરફ નવીન પાણીની નળીકા નાખવાના કામને સાડ સાડત્રીસ ટકા વધુના ભાવથી એક કરોડ તેત્રીસ લાખ વધતા જીએસટીના ભાવને મંજૂરી આપવામાં આવી છે એવી જ રીતે વોર્ડ નંબર ઓગણીસમાં જાંબુઆ બેસેડ સ્કૂલથી રાજકોટ ધોન સુધી આરસીસી રોડ તોડી અને ત્રણસો એમની પાણી નળીકા નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે સ્વાતિ ત્રણ રસ્તાથી ચાણક્ય પૂરી ચાર રસ્તા ખાતે હાય ડિલિવરી લાઇનમાં ટેન્થનિંગ કરવાની કામગીરીને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર પાંચમાં જવરનગરથી સુવર્ણ લક્ષ્મી એપાર્ટમેન્ટ થઈ વૃંદાવન ચાર રસ્તા સુધી ચારસો પચાસ એમએમની પાણી લાઇન નાખવાના કામને સત્યાવીસ ટકા વધુના ભાવથી એક કરોડ બાવીસ લાખના ખર્ચે નાખવાના આઇટમને મંજૂરી આપવામાં આવી છે પાણી પુરવઠા દ્વારા ઉત્તર વોર્ડ નંબર માટે ડીઆઈ નળીકા નાખવાના કામમાં ત્રીસ લાખની નાણાકીય મર્યાદા અને ત્રણ માસની સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે મુખ્ય માગ છ માસના સમય મર્યાદાની અને સિત્તેર લાખના વધારાની માગ હતી તેના બદલે સ્થાયી સમિતિએ સિત્તેરના બદલે ત્રીસ લાખની નાણાકીય મર્યાદા કરી છે અને છ માસના બદલે ત્રણ માસની સમય મર્યાદા કરી છે મકરપુરા જીઆઈડીસી પ્લોટ બસો ચારમાં પ્રે શાખાની નવીન કચેરી બનાવવાના કામને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે શહેર વડોદરા શહેરમાં નવાપુરા સરદાર માર્કેટ ખાતે વહીવટી વોર્ડ તેરની ઓફિસના કામને મંજૂરી આપવા માટે ત્રણ પોઈન્ટ પાંચ ટકાના વધુ ભાવનું કામ છે અને કામની ટોટલ કિંમત બે કરોડ અઢાર લાખ જેવી થાય છે ફાયર સેન્ટર માટે સ્ટાફ ક્વાર્ટર્સના કામને મંજૂરી આપવામાં આવી છે એક પોઈન્ટ એંસી ટકાના વધુના ભાવનું આઠ કરોડ ચુમ્માલીસ લાખ અઠ્ઠાવન હજારના ભાવનું ટેન્ડરને મંજૂરી આપવામાં આવી છે ઉત્તર ઝોનમાં સિવિલનો જે ઇજારો છે દસ કરોડનો સિવિલ કન્સ્ટ્રક્શનના કામનો ઇજાધારે બે ટકા ઓછા ભર્યા હતા સ્થાયી સમિતિએ એ ભાવ ઘટાડો કરી અને પંદર ટકા પૈસા ઓછા કરવાનું ઠરાવ્યું છે બે ટકાના બદલે માઇનસ પંદર ટકા વડોદરામાં અગ્નિશમન માટે મિની વોટર ટેન્ડરના કામને મંજૂરી આપવામાં આવી છે જેની કિંમત પંચ્યાસી લાખ એકત્રીસ હજાર ચારસો રૂપિયા છે અભિલાષા ચાર રસ્તાથી છાણી તરફ જતા અઢાર મીટર પહોળાઈના રોડ કેનાલ પર આવેલ બ્રિજની પહોળાઈ વધારવાની કામગીરી ત્રણ કરોડ બેતાલીસ લાખ ત્રણું હજાર બસો એકાણું ના ખર્ચે મંજૂર કરવામાં આવી છે નવીન કરોડિયા કમાન વિસ્તારમાં પાણીનું નવીન નેટવર્ક નાખવાના કામ સિત્યાસી લાખ સત્તર હજાર ના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે કરોડિયા વિસ્તારમાં છત્રીસ લાખ લિટર કેપેસિટી ભૂગર્ભ પીડર લાઈન અને પમ્પિંગ મશીનરી ઇન્સ્ટ્રુમેન્ટેશન સિવિલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામને તેર કરોડ એકાવન લાખ સત્તાવન હજાર એકાવન લાખ સત્તર હજાર સાતસો એકવીસ વત્તા જીએસટી એટલે ઓગણચાલીસ પોઈન્ટ અગિયાર ટકા વધુના કામને મંજૂરી આપવામાં આવે અને કીધું એમ કે દુકાનદારો નોટિસ આપી અને એમને કમ્ફર્ટેબલ ટાઈમ આપવામાં આવશે વૈકલ્પિક વ્યવસ્થા પડ્યા બાદ દુકાનો ખાલી કરાવશે કાર્યવાહી થશે કે નજીકના દિવસોમાં કમિશનર સાહેબને સૂચના આપવામાં આવી છે કે વૈકલ્પિક વ્યવસ્થા માટે દરખાસ્ત અલગથી લાવવાની રહેશે આજની તારીખે સ્ટેન્ડિંગમાં બિલ્ડિંગ જેજરીજ છે અને જોખમી છે એટલે ઉતારવાના કામને મંજૂરી આપવામાં આવી છે દુકાનદારોને કમ્ફર્ટેબલ ટાઈમ આપવામાં આવશે ક્યાં કરવામાં આવશે એનું વૈકલ્પિક નવીન પ્લોટો વેપારી જોડે ચર્ચા વિચારણા કરી અને જે એમિકેબલ સોલ્યુશન આવશે એ પ્રોબ્લેમ નક્કી કરવામાં આવશે હશે એટલે વૈકલ્પિક વ્યવસ્થા ફાયદા બાદ બિલ્ડિંગ પરવામાં આવશે કે એ પહેલા જ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે ટીપી 9 નાગરવાડા નો ફાઇનલ પ્લોટ નંબર 1 પેટી ખુલ્લી જગ્યામાં ડ્રોપ હતો ટીપી જે प्रकारे આપવાની વાત છે એની કોઈ ચર્ચા આજની સ્ટેન્ડિંગ થઈ ના એના માટે લખી અરજ લાવવાની રહેશે એના માટે લખી અરજ લાવવાની રહેશે એનો મતલબ એ કે એક પ્લોટ નહીં મલ્ટીપલ ઓપ્શન વિકલ્પ પર સંકલન સમિતિ વિચાર કરશે ઘણા ત્રણ ચાર ડોટર એમને બતાડ્યા છે ઘણામાં આનાકાની હોય એટલે બૃહદ સંકલન કે જેમાં ધારાસભ્ય બેઠા હોય સાંસદ હોય પ્રમુખ હોય મહામંત્રી હોય ચેરમેન હોય મેયર હોય આ બધા ભેગા થઈ અને સિંધી વેપારીઓને કોઈ જાતનો અન્યાય ન થાય અને એમિકેબલ બંને પક્ષે સર્વસંમત હોય એવું સોલ્યુશન કાઢવાની કોશિશ કરે